Target C C E G P S C Exam.
નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આજે તમારું ફરીથી સ્વાગત છે. ભૂગોળની આપણી આ સિરીઝમાં આજે આપણે નવો ટોપિક સ્ટડી કરવા જઈ રહ્યા છીએ, જે છે પૃથ્વીની આંતરિક રચના. પૃથ્વી સૌરમંડળનો સજીવ સૃષ્ટિ ધરાવતો ગ્રહ છે. પૃથ્વી તેની ઉત્પત્તિ વખતે ગરમ વાયુમય ગોળા સ્વરૂપે હતી. કાળક્રમે તેના દ્રવ્યો ઠરતા ગયા અને બહારના તેમજ અંદરના ભાગમાં વિવિધ આવરણો બંધાતા ગયા, જે આ ચિત્ર પરથી સમજી શકાય છે. આ આવરણનો અભ્યાસ પૃથ્વીની ઉત્પત્તિની સમજ કેળવવા મદદરૂપ થાય છે. પૃથ્વીની સપાટીથી તેના કેન્દ્ર સુધીના ત્રણ ભાગ પાડેલા છે, જેમાં સૌથી ઉપરનો ભાગને મૃદાવરણ અથવા તો લિથોસ્ફિયર કહેવામાં આવે છે. મૃદાવરણ પૃથ્વીની સપાટીનું સૌથી બહારનું આવરણ છે, જે માટીના સ્તરો કે ખડક સ્તરોનું બનેલું છે. તેને ભૂકવચ પણ કહે છે અને આ પૃથ્વીનો પોપડો આશરે સરેરાશ તેત્રીસ કિલોમીટરની જાડાઈ ધરાવે છે. પર્વતીય ક્ષેત્રોમાં મૃદાવરણની જાડાઈ સૌથી વધારે, જ્યારે મહાસાગરોની નીચે તેની જાડાઈ સૌથી ઓછી હોય છે. આમ તેની સરેરાશ જાડાઈ તેત્રીસ કિલોમીટરની છે. પૃથ્વીની સપાટીની નજીકના ભાગમાં પ્રસ્તર ખડકોનું પાતળું સ્તર છે અને આ સ્તરના નીચેના વિસ્તારના બે પેટા વિભાગ પડે છે. પ્રથમ ભૂકવચ, જેને સિયાલ પણ કહે છે, અને બીજું ભૂરસ, જેને સીમા પણ કહેવામાં આવે છે. અને હવે આપણે જોઈશું ભૂકવચ અને ભૂરસ વચ્ચેનું અંતર. ભૂકવચ એટલે કે સિયાલ ગ્રેનાઇટ ખડકોનો બનેલો છે. તેમાં સિલિકા અને એલ્યુમિનિયમની વધુ માત્રા જોવા મળે છે, તેથી એને સિયાલ કહેવામાં આવે છે. ભૂમિખંડોની રચના સિયાલથી થયેલી મનાય છે. સિયાલથી નીચે એટલે કે સાયમાના સ્તરમાં સિલિકા અને મેગ્નેશિયમના તત્વો વિશેષ જોવા મળે છે. એટલે કે ભૂરસ બેસાલ્ટ ખડકોનું બનેલું છે. આ સ્તરની ઊંડાઈ આશરે એક હજાર કિલોમીટરની છે. પૃથ્વીથી જેમ જેમ ઊંડાઈ વધે છે તેમ તેમ આ સ્તરની ઘનતા, તાપમાન અને દબાણ વધે છે. મૃદાવરણથી નીચેના સ્તરને મિશ્રાવરણ એટલે કે મેન્ટલ કહેવામાં આવે છે. મૃદાવરણની નીચે આવેલા આ આવરણની જાડાઈ ઓગણત્રીસો કિલોમીટર છે. આ આવરણ મિશ્ર ખનિજનું બનેલું હોવાથી તેને મિશ્રાવરણ પણ કહે છે. અહીં પદાર્થો મેગ્મા સ્વરૂપમાં જોવા મળે છે અને મેન્ટલની શરૂઆતનું પડ એસ્થેનોસ્ફિયર કહેવાય છે. તેની જાડાઈ આશરે સાતસો કિલોમીટર છે. એસ્થેનોસ્ફિયરમાં તાપમાન ઓછું અને દબાણ વધારે હોય છે, એટલે કે ખડકો અર્ધપ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. મિશ્રાવરણમાં સિલિકાનું પ્રમાણ સૌથી વધુ જોવા મળે છે. હવે પૃથ્વીનું ત્રીજું અને કેન્દ્રનું સ્તર ને ભૂગર્ભ કહેવામાં આવે છે, જેને કોર પણ કહેવામાં આવે છે. મેન્ટલથી પૃથ્વીના કેન્દ્ર સુધીનો વિસ્તાર ભૂગર્ભ તરીકે ઓળખાય છે. ભૂગર્ભનો આ વિસ્તાર આશરે ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈથી લઈ પૃથ્વીના કેન્દ્રની આશરે છ હજાર ત્રણસો સિત્તેર કિલોમીટર સુધી છે અને આ સ્તરમાં નિકલ અને લોહ ખનિજ દ્રવ્યો મુખ્ય જોવા મળે છે, જેથી તેને નીફે સ્તર પણ કહે છે. આ સ્તરના બે ઉપવિભાગ છે, આંતરિક ભૂગર્ભ અને બાહ્ય ભૂગર્ભ. આંતરિક ભૂગર્ભને નીફે કહેવામાં આવે છે, જેની ઘનતા વધારે એટલે કે તેર ગ્રામ પર ઘન સેમી છે, જ્યારે બાહ્ય ભૂગર્ભની ઘનતા પાંચ ગ્રામ પર સેન્ટીમીટરની છે. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ, ચુંબકીય બળ અને તેના સ્થિરતાનો ગુણ આ ધાતુપિંડ અથવા તો ભૂગર્ભને આભારી છે. મિત્રો, આ થઈ પૃથ્વીની આંતરિક રચનાની વાત. હવે પછી નવા ટોપિક નવા ટોપિક સાથે ફરી મળીશું. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.